પીએમજેવાયમાં યોજનામાં ગેરરીતિ કરનાર ચાર હોસ્પિટલ સામે કડક કાર્યવાહી. રાજ્યના આરોગ્ય મંત્રી પ્રફુલ પાનશેરીયા ગેરરીતિ સામે શૂન્ય સહનશીલતાના અભિગમ હેઠળ એક્શન મોડમાં આવ્યા છે. પીએમજેવાય માં યોજના હેઠળ ગેરરીતિ આચરતી ચાર ખાનગી હોસ્પિટલ સામે રાજ્ય સરકારે કડક પગલાં લીધા છે. મોડી રાત સુધી આરોગ્ય મંત્રી સ્વયં સંકળાયા હતા અને આરોગ્ય સચિવ તથા વિભાગને તાત્કાલિક કાર્યવાહી માટે નિર્દેશ આપ્યો હતો. પ્રાપ્ત અહેવાલ અનુસાર પહેલી દીપ ચિલ્ડ્રન હોસ્પિટલ અને નિયોનેટલ કેર ગોધરા પંચમહાલને સસ્પેન્ડ કરવામાં આવી. કારણ હતું પીઆઈસીયુ અને એનઆઈસીયુ માટે જરૂરી માપદંડો અધૂરા, હોસ્પિટલમાંથી એક્સપાયર્ડ ડેટની દવાઓ મળી આવી, એમબીબીએસ ડોક્ટર હાજર ન હતા, યોજનાકીય કિયોસ્ક સ્થાપિત ન હતું અને ઇન્ફેક્શન કંટ્રોલ માર્ગદર્શિકાનું પાલન કરવામાં આવ્યું ન હતું. તો બીજી હોસ્પિટલ કાશીમા હોસ્પિટલ કે જે ભરૂચને સસ્પેન્ડ કરવામાં આવી, જેનું કારણ હતું પીઆઈસીયુ અને એનઆઈસીયુ માટે માપદંડ અધૂરા હતા. આ હોસ્પિટલ ઇન્ફેક્શન કંટ્રોલ માર્ગદર્શિકા અનુસરતી ન હતી, કિયોસ્ક સ્થાપિત ન હતું અને નર્સિંગ સ્ટાફ ક્વોલિફાઈડ ન હતા. બપોરે બાર વાગ્યા સુધી તબીબી અધિકારીઓ ગેરહાજર જણાયા હતા અને બીયુ પરમિશન અને ફાયર એનઓસી ઉપલબ્ધ નહોતી. ત્રીજી હોસ્પિટલની વાત કરીએ કે જેમાં મા ચિલ્ડ્રન અને જનરલ હોસ્પિટલ કલોલ પંચમહાલને કારણદર્શક નોટિસ આપવામાં આવી છે, કેમ કે ત્યાં યોજનાકીય કિયોસ્ક સ્થાપિત ન હતું. તેમજ ચોથી હોસ્પિટલ કે મા ચિલ્ડ્રન અને નિયોનેટલ કેર દેવગઢ બારિયા દાહોદને પણ કારણદર્શક નોટિસ આપવામાં આવી છે. તેનું કારણ હતું એનઆઈસીયુમાં એક્સપાયર ડેટ દવાઓ મળી આવી, હોસ્પિટલ દ્વારા સીસીટીવી ફૂટેજ આપવા માટે ઇનકાર કરવામાં આવ્યો, કિયોસ્ક સ્થાપિત ન હતું. પાનસેરિયાએ નિવેદનમાં જણાવ્યું છે કે રાજ્ય સરકાર આરોગ્ય સેવાઓને વધુ સુચારુ, પારદર્શક અને લોકહિતકારી બનાવવા માટે પ્રતિબદ્ધ છે. તો પીએમજેવાય માં યોજના એટલે કે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનામાં ગરીબ અને મધ્યમ વર્ગીય નાગરિકો માટે આશીર્વાદ સમાન છે, ત્યારે ગેરરીતિ કે માનવતા વિરોધી વર્તન સહન નહીં થાય. ભવિષ્યમાં આવી ગેરરીતિ કરનાર સામે વધુ કડક પગલાં લેવામાં આવશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકારે આરોગ્ય સેવાઓને માનવતા અને પારદર્શકતાથી ભરપૂર બનાવવા માટે કડક પગલાં લેવાનું શરૂ કર્યું છે. તો પ્રિય દર્શક મિત્રો, આપના વિસ્તારની આવી જ લેટેસ્ટ, સચોટ અને સાચી ખબરો માટે ક્રાંતિ ન્યૂઝ ચેનલને હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેશો અને લાઇક, કમેન્ટ પણ જરૂરથી કરશો. ધન્યવાદ. E Kranti News, પઠાણ યાકુબ રઝા, Chhota Udepur.